નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા ખાતે રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવી. તારીખ ચૌદ સપ્ટેમ્બરના રોજ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર હિંદલા, જિલ્લો તાપી ખાતે સાતમા રાષ્ટ્રીય પોષણ માસ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી રેફરલ હોસ્પિટલ ખાતે સાતમા રાષ્ટ્રીય પોષણ માસ બે હજાર ચોવીસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા પંચાયત સંચાલિત આરોગ્ય વિભાગ તેમજ આઈસીડીએસ વિભાગ અન્વયે સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ વિશે વિસ્તૃત માહિતી ડૉક્ટર પરિમલ પટેલ દ્વારા કરવામાં આવી, જેમાં "હું એનિમિયા મુક્ત છું" એ થીમ, કિશોરીઓની હિમોગ્લોબિનની તપાસ તેમજ સિકલ સેલની તપાસ લેબોરેટરીમાં કરાવવામાં આવી. ડૉક્ટર આશિષ ગામિત કિશોરીઓને પાંચ સોનેરી સૂત્રો જેવા કે બાળકના જીવનમાં પ્રથમ એક હજાર દિવસ, પૌષ્ટિક આહાર, એનિમિયા, ઝાડા નિયંત્રણ, સ્વચ્છતા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આઈસીડીએસ વિભાગ દ્વારા પૌષ્ટિક આહાર જેવા કે અળવીના પાતરા, બાફેલા ચણા, સરગવાની ભાજીના મુઠિયા જેવી વાનગીનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.